Dahegam માં સિંધી સમાજ અને વેપારી મહામંડળની પણ રેલી યોજાઈ. સેવન ડે સ્કૂલમાં હત્યાની ઘટનાને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હત્યારાને કડકમાં કડક સજા થાય તે માટે મૌન રેલીનું આયોજન થયું. રેલીમાં સિંધી સમાજના લોકો અને વેપારીઓ જોડાયા હતા અને રોષ પણ વ્યક્ત કર્યો હતો.
વેપારી મહામંડળનો સપોર્ટ, દરેક ગામના બધાય માણસોએ અમને સપોર્ટ આપ્યો. મૌન રેલીમાં દરેક જોડાયા છે, એ બદલ અમે આવેદનપત્ર અહીં આપેલું છે. એ આવેદનપત્ર આપીને મામલતદાર સાહેબને રજૂઆત કરી, જેનું પત્ર અમારા આવેદનપત્ર આગળ મામલતદાર આજે ને આજે પહોંચાડી દેશે. એ બદલ એમનો શુભ શુભ આભાર. અને દરેક માણસનો Dehgam ના
આવેદનપત્ર આપવાની કેમ ફરજ પડી?
આજે આપણે બનાવ બન્યો છે અમદાવાદની અંદર, જે અમારી જ્ઞાતિના માણસનું એક હત્યા થઈ ગઈ છે સ્કૂલની અંદર, એના ઉપર એક્શન લેવાય.
આજ રોજ Dehgam સિંધી પંચ અને Dehgam વેપારી મહામંડળ દ્વારા અહીંયા નીલકંઠ આર્કેડથી લઈ અને મામલતદાર કચેરી સુધી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ ગામજનો અને વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા છે. આ દીકરાને ન્યાય મળે એના માટે થઈ અને Dehgam મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે અને મામલતદારશ્રીએ ખાતરી આપી છે કે આના માટે થઈ અમે તાત્કાલિક આજે ને આજે આવેદનપત્ર પહોંચાડીશું અને એના ઉપર સખત કાર્યવાહી થાય એવો અમારી લાગણીને એ માન આપશે એવી ખાતરી આપી છે.